અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ બેન આવ્યા છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ઈલાબેન અશોકભાઈ તલસાણિયા.
ગામ?
ગામ રાજકોટ.
રાજકોટ. છે, જોરથી બોલજો. હવે તમ તમને શું તકલીફ હતી?
રાજકોટ. મને સાયટિકાનું કહેતા ડૉક્ટરે એમ કીધું હતું, સાયટિકા છે એમ.
હા, અને કમર દુખતી હતી?
કમર દુખતી હતી, કમરેથી નસ દબાય છે એમ ડૉક્ટરનું કહેવું હતું એમ.
હવે હા, અને આજે આપણે એક્યુપ્રેશરનો પહેલો દિવસ છે, એક્યુપ્રેશર પોઈન્ટનો, તમને કેટલો ફાયદો લાગે?
હં હં મને સાઠ સિત્તેર ટકા જેટલો ફાયદો થઈ ગયો કે કલાકમાં એટલો ફાયદો છે.
હા, એટલો ફાયદો છે. અને તમે આવ્યા ત્યારે કહેતા હતા બે મિનિટે ઊભા નથી રહી શકતા, તો અત્યારે કેટલી વાર ઊભા રહીએ?
હા, પંદર. હા, અત્યારે વીસેક મિનિટ ઉપર ઊભી રહીશ, વીસ પચીસ મિનિટ ઊભી રહી કે એમ.
હા, તો દુખાવો નથી થયો ને?
ના, દુખાવો નથી થયો.
અને હાલી શકતા કેટલું
હાલી તો બહુ ન હકતી, પણ અહીંયા આવ્યા પછી થોડુંક હલાયું એમ.
કેટલું હાલ્યા?
પંદર વીસ મિનિટ હાલી.
પંદર વીસ મિનિટ હાલ્યા ને, નકર બે ત્રણ મિનિટે હાલી ન શકતા.
હા, ન હકતા ના.
પછી એક પગમાં બળતરા થતી હતી.
પગમાં ને કમરમાં.
હા, એ બંધ થઈ ગઈ?
એ બંધ થઈ ગઈ.
બંધ થઈ ગઈ. સેજ જોરથી બોલો ને, તમારો અવાજ આવે.
કમરમાં બંધ થઈ ગઈ હાવ.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
બીજાને શું કહેવા માગો તમે?
બીજાનું એમ કહું છું કે આ અહીંયા જવું જોઈએ, આ જરૂરી જ છે એમ. મેં તો ડૉક્ટર બદલાવ્યા પણ ડૉક્ટરે તો કાંઈ ફેર નથી પડ્યો, પણ તમે અહીંયા આવો તો.
કાંઈ ફેર ન પડ્યો. કેટલા સમયથી તમને તકલીફ હતી?
છ સાત સાતક મહિનાથી આ તકલીફ હતી.
હા, અને પહેલેથી આમ ઝીણો ઝીણો તમને તકલીફ હતી એને કેટલા સમયથી? પગથી નીચે ત્રણ વર્ષથી આ ટૂંકમાં હેરાન થાવ, નસ ખેંચાતી હતી, બરાબર છે.
એને તો બે ત્રણ વર્ષથી છે. આમાં નસ ખેંચાતી હતી, આ ખેંચાતી હતી એને ત્રણેક વર્ષથી હશે એને.
અત્યારે તમને દુખાવો છે ક્યાંય?
ના, અત્યારે નથી, ક્યાંય નથી રેડી.
ક્યાંય નથી ને? રેડી ને? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.